તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો માયાભાઈના દીકરાને જે પરણાયો છે ત્યાંથી મિત્રો એમના સાસરિયામાંથી જે કરિયાવર આવ્યું છે એ શું શું કરિયાવર આવ્યું છે ભાઈ, જોઈને તમારા મગજ હલી જશે. ખાલી 32 કરોડની તો કાર છે ભાઈ. હા ભાઈ, 32 કરોડની કાર છે અને 10 અબજની મિત્રો આ ઘડિયાળ છે. તમે જોઈ શકો છો, આ 10 અબજની ઘડિયાળ છે. અને જે ચપ્પલ છે એ મિત્રો 1 અબજના ચપ્પલ તમે જુઓ તો ખરી સાહેબ, તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું, તમારા હોશ ઉડી જશે કે સાહેબ આટલું મોંઘું કરિયાવર. હા મારા ભાઈઓ, આપણા માયાભાઈના આંખમાંથી પણ આંસુ આવી ગયા છે કે સાહેબ આટલું મોટું કરિયાવર કઈ રીતે લાવ્યું. હવે હાલો આપણે વિડીયોની શરૂઆત કરી નાખીએ છીએ. પણ વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો મારા ભાઈઓ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયો તમને પસંદ આવે તો મારા ભાઈઓ તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને આપણા બીજા પણ ચાહક મિત્રો છે એ આ વિડીયો જોઈ શકે. તો અત્યારે વાત કરવામાં આવે તો તાજેતરમાં તમને બધાને ખબર છે કે માયાભાઈના દીકરાના લગ્ન છે એ ફાઇનલી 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 કમ્પ્લીટ થઈ ગયા છે. જયરાજભાઈના લગ્ન છે એ ફાઇનલી પતી ગયા છે. પણ લગ્ન પછી પણ સાહેબ કેટલાક બધા વિડીયો વાયરલ થાય છે. હવે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સાહેબ કરિયાવરમાં શું લાવ્યું છે બધાય લોકો જાણવા માગે છે. કરિયાવરમાં કેટલી મોંઘી ગાડી આવી છે, 1 અબજના ચપ્પલ. સાહેબ તમે વિચારો, ચપ્પલ તો તમે ઘણા બધા જોયા હશે, પણ શું મારા ભાઈઓ તમને ખબર છે કે 1 અબજના ચપ્પલ? ભાઈ જિંદગીની અંદર કોઈએ વિચારે પણ ન હોય કે અબજો રૂપિયાના ચપ્પલ. હા મારા ભાઈઓ, તો સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સાહેબ કરિયાવરમાં તિજોરી મળી છે. આ તમને સૂત્રોના આધારે માહિતી દઈ રહ્યો છું. તિજોરી મળી છે ને જે પ્રમાણે આપણા ઘરમાં વાસણ હોય છે ભાઈ, એ પ્રમાણે વાસણો પણ મળ્યા છે. પણ અહીંયા એક સારી અને મોટી ગિફ્ટ મળી છે, એ મિત્રો ગાડીની ગિફ્ટ મળી છે. હા ભાઈ, આ સોશિયલ મીડિયા થકી આપણને જાણવા મળી રહ્યું છે. બાકી હવે આગળનું જે કાંઈ પણ આપણને જાણવા મળશે કે ભાઈ આ વસ્તુ નવું એડ થયું છે, તો એ મારા ભાઈ ચોક્કસપણે વિડીયોના માધ્યમથી તમને બતાવતો રહીશ. તો બસ આજ માટે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનારો સપોર્ટ તમે કરતા રહેજો. ધન્યવાદ. બાકી બીજા પણ તમે આવા વિડીયો જોવા માગો છો તો આપણી ચેનલ ઉપર ઓલરેડી નાખેલા છે, તો એ પણ તમે જોઈ શકો છો. બસ આજ માટે મારા વડીલો આટલું જ રાખીએ છીએ.